નમસ્કાર, જય શ્રી રામ મિત્રો, પ્રવીણ જોશી તમારી સામે. હાઈવે પરથી એક ટ્રક જતી હતી, એક ભરવાડે હાથ ઊંચો કર્યો અને ઊભો રહ્યો. એને જે જવું હતું ગામ એ રસ્તામાં આવતું હતું. ટ્રક ડ્રાઈવરે એને બેસાડી દીધું બાજુમાં, એટલે કેબિનમાં. જતાં જતાં આપને ખ્યાલ હશે કે દંડો બહુ લાંબો આવે, ગિયરનો દંડો બહુ લાંબો આવે. ડ્રાઈવર આમ આમ કરીને જોર જોરથી આમ ખેંચાઈ ખેંચીને હલાવા અને ગિયર પાડે. ભરવાડે જોયા કર્યું, ધ્યાનથી જોયું. ત્યાં એટલામાં હોટલ આવી તો પેલો ડ્રાઈવર ત્યાં જમવા માટે ઉતર્યો કે ભાઈ, તારે જમવું તો તું બી જમી લે. પેલા કહ્યું, હું તમે ઘેરથી આવ્યો છું, જમીને આવ્યો છું, મારે જમવાની જરૂર નથી, તમે જમી લો. વીસ મિનિટ પછી પેલા જમીને આવ્યા ડ્રાઈવરને ક્લીનર, એટલે પેલા દંડો એના હાથમાં આપ્યો, ગિયરવાળો લાંબો દંડો આપ્યો હાથમાં, કીધું, લો ભાઈ, તમે ક્યારનો પ્રયત્ન કરતા હતા તોડવા માટે, તમે ના તોડી શક્યા, હું તો ભરવાડ મજબૂત કોમ તોડી નાખ્યો, લો. ડ્રાઈવરની હાલત ખરાબ. મજા આવી હશે મિત્રો, ધન્યવાદ. Thanks a lot, Siya.